તે જઈ હોય તે બાપુ જ ઉપાડે કીધું એકાદી વખત તો કોઈ બીજું ઉપાડશે ને અશ્વિન ના રૂમ માં ફોન કર્યો અશ્વિન ને તો આને હું તું એને ફોન ઉપાડીને બે વખત થાકી ગયો ને તો બાજુ મૂકી દો માથે બક્ષા લઈને એમાં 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 જો એકાદ બે રસ્તો ભૂલી જાય અને ઈ કડે ચડે આપડે આ કયા ગામમાં છે હે આ કયા ગામમાં છે આપડે મૂહ લુવારાં જે હરી પરપા હે ઉઈ લુવારા ગોંડલ પાસે ગોડ કલુવારા હા આયા માયા ભાઈ ગોડ કલુવારા બાડડા થઈ ન દે છે એ પછી ઓલણ ને પૂછે કાય તમે તમે ખાલી આમ મનમાં આમ આખું બંધ કરીને વિચારો તો તમે ભૂલા પડી ગયા છો અને કોઈ ખામો આઈ નો મળે અને તમે શું પૂછે પછી આપણે કેવું પડે નો ઇંગ્લિશ નો ઇંગ્લિશ માયાભાઈ સાંભળો કઉ તમને આખી માંડી ને વાત કરું બાપા કઉ જો આજ મને પગ દુખવા માંડ્યા છે પણ હવે અડધો કલાક હો ને આજે અડધો કલાક આપણે ઘરનો દાયરો એટલે ઘર ઘેર ને ઘેર અડધો કલાક પ્રોગ્રામ મોડો ચાલુ થાય વાંધો નહીં અને જમવા વાત ઓછી કરજો જમી લેજો જલ્દી તો અમે બેન ટોટા તમે જ નહોતા તે તમે ચેન્નઈ ની આનંદ લેતા હતા અમે અમે બરાબર બેન ટોટા પૂગી ગયા પછી રૂમ માં ગયા ને ઓલા ઇન્ટર કોલ હતા ફોન તો હોય જ તે મારા રૂમ ફોન કર્યો 로지밥은 룸바 산재이 바에 폰 키러 산재이 바에 게 참아쭈고 차카쭈고 차이 로지밥은 게 함자 나이 나이 બાપુ કે લવજી બાપુ રૂમ માં ફોન કર્યો સંદીપભાઈ એને વળી બોલતા એવડું સામા ચોકો ચાકો ચોકો છે લવજી બાપુ બે વાર સાંભળી પછી નો ઇંગ્લિશ નો ઇંગ્લિશ પાછો બીજી વાર કર્યો લવજી બાપુ ઓલા સ્મિત ને કે આમાં કોઈ કઈક બોલે છે મને સમજાતું નથી કે થોડીક વાર થઈને ત્યાં પાછું આઈડેન્ટિફિકેશન કીધું સંદીપભાઈ સંદીપભાઈ કે તમને આઈડેન્ટિટી કાર્ડ મગાવે છે કે રિસેપ્શનમાંથી ફોન જ છે ઓલો સ્મિત બાજુ રૂમમાં માં વેચ્યો તો ન્યાથી બોલાવ્યો એટલે આપણે પછી એવું થાય રસ્તો પૂછીએ આપણે આમ આપણે જવું છે ચેન્નઈ ઓલા કે સાકા છોકરા સાકા શું અને પછી એવા કઢે ચડીએ તે મેં વળી પાસે બાપુ ફોન કર્યો હું જે કઈ બોલું પેલા એ સીધું જ કે નોંધે છે મેં કીધું મને સાંભળો તો ખરા બાપુ મજા આવી હોય પણ તેથી ખરેખર

હા હા કઈ વાંધો નહી હાલો એટલે તમે ભૂલા ન પડતા હો ને નકર ઓલો ઓલો એનો રસ્તો ભૂલી જાય તમે તમારો તો ભૂલ્યા તો એનો ભૂલવાડ દેવો તમે નૃષિ બની ગયા ને તો હાલો હું હે હવે તો મારે આકાશમાંથી ઉતરા કરવું પડશે નથી બેનો ગીતો ગાતા આકાશમાંથી ઉતરા બોળી ભવાની માં ઉતરા પછી નોતરા ખેર મારા બાપ આ તો આ કામ હતું આજ રાતે માયા ભાઈ થઈ ગયું મને યાદ આવી ગયું તું માથી રહેવાનું નહીં હું સંદીપભાઈ વૈયા ગયા તો હું એકલો એકલો દાદ કાઢતો તો ખેર બાપ આ તો આનંદનો પ્રસંગ છે આનંદ કરીએ કઢીએ બાપુ આપણને આનંદ કરવા જ લાવ્યા થાય હે ને આનંદનો પ્રસંગ આનંદ કરીએ આજે ઓલા ટીવીમાં જેટલા જેટલા જોતા છે ને એ